હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો અત્યારે વાડીએ બચુ બાપાને શિરામણ દઈને પાછો આવતો રહ્યો હું અને જો 10 જેવો ટાઈમ થયો છે. અને જો મીસાઈ તૈયાર થઈ ગઈ છે. આજે તો મીસાને જવાનું છે અને મામાને ઘેરે. મીસા, મીસા, અને પપ્પાને કપિલ ગયા છે કેશોદ. ત્યાં અમારા સુરાપુરા દાદા હોય ને ત્યાં હવન છે આજે, તો એ ત્યાં ગયા છે બે, કપિલ ને પપ્પા બે. અને મીસા જો જાય છે મામાને ઘેરે. એ મીસા હાય કરી દે, હાય, હેલો હેલો. હા, એ તો મિત્રો જો હાઈન પડી ગઈ છે, હાઈનના 6 વાગી ગયા છે અને ટાઢા પોરના આપણે આવી ગયા છીએ વાડીએ. બચુ બાપા જો આમાં પાણી વારે છે લીંબુડીમાં. કાલે આ બધું તો પાઈ દીધું હતું, આજે જો આ પાયે પાયે છે લીંબુડી. હા હા, તો લીંબુડીમાં જાય છે પાણી. ને જો મીસા છે, મમ્મી આવ્યા, પાયલ અને મારા પાટલા હાઉ સોનલ બેન આવ્યા હા, અને શ્રીએ આવી. શ્રીયાને ફૂલ બહુ ગમે. કાં શ્રીયા?
શ્રીયા કે લાવશે વિડીયો બતાય.
કાલે તું વિડીયોમાં આવે, યુટ્યુબમાં આવે. બધાય તોડી લેજે હો, રોડ ઉપર કરેણ હે એ લઈ લેજે, કરેણના ફૂલે. જો એલી છેલ્લી ગાય હે ને એ લીધી. આપણી ગાયો બધી આવી.
આ
આમ જો મીસા, જો.
ઝીણકુકડું ફૂલ.
તારા જેવું. હેલો મિત્રો, તો જો અહીંના રાતના આમ તો 9:30 ટાઈમ થયો છે, ખાઈ પી લીધા છે બધાએ અને મીસા રમે છે. કાલે છે હાઈતમ, તો જો થેપલા બને છે. જો મમ્મી થેપલા બનાવે છે સરસ મજાના, અને મીસા રમે છે અહીંયા. એને ખાઈ લીધું? મીસાએ ખાઈ લીધું? હા. એ.